અમદાવાદના વ્યાસવાડી વિસ્તારમાં જેલ પાન હાઉસ બન્યું છે, જેમાં તમાકુવાળા પાનને બદલે પૌષ્ટિક પાન મળે છે. યુવા પેઢી ગુટખા અને તમાકુની વ્યસની બની રહી છે, ત્યારે સોલાના આ યુવાને યુવા પેઢીને વ્યસન મુક્ત કરવાનું બીડું ઉપાડ્યું છે. આ યુવાને જેલની થીમમાં પાન હાઉસ બનાવીને વ્યસની યુવા પેઢીને પૌષ્ટિક પાન ખવડાવીને વ્યસનથી દૂર રહેવાનો Message આપે છે.
તંબાકુનું સેવન કરીએ એક પ્રકારનો ગુનો છે અને એની સજા આપણે આપણી જાતને દર મિનિટે, દર પળ, સેકન્ડ, કલાકે આપીએ છીએ, બરાબર? અને આપણે ગુનો કરીએ તેની સજા આપણને એક વખતમાં મળે, કાં તો આજીવન કેદ મળે, કાં તો ફાંસીની સજા મળે. તો બંને ગુના એક જ પ્રકારના છે, સજા બંનેમાં સેમ જ છે. એકમાં ફાંસી મળવાની છે, એકમાં ડાયરેક્ટ મોત મળશે પળ પળ. અને ફાંસીના માચડા અહીંયા જે બનાવવામાં આવેલા છે એનું રીઝન એ છે કે તમાકુ પણ આપણને મારે છે અને ફાંસીની સજા પણ મારશે, તો આપણને કેવી મોત ગમશે? તમને કેવી રીતે મરવાનું? એક જ વખતમાં મરશો કે તમે રીબાઈ રીબાઈને મરવા માંગો છો?
જેલ પાન હાઉસમાં પાંચથી પિસ્તાલીસ રૂપિયા સુધીની કિંમતના વિવિધ ફ્લેવરના પાન મળે છે. યુવા પેઢીને વ્યસનથી મુક્ત કરવાના અભિયાન સાથે શરૂ કરવામાં આવેલા પાન હાઉસને સફળતા મળી છે. પંદર દિવસમાં ત્રણથી વધુ યુવાનોએ વ્યસન છોડી દીધું છે.
પાન પણ બધા અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના છે. દોઢસો ટાઈપના પાન છે આના જોડે. તો હું રોજ અલગ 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 ખાવા આવું છું. આવા પાન બીજે ક્યાંક, આવા ફ્લેવર બીજે ક્યાંક મળતા પણ નથી, ખાલી અહીં જ અવેલેબલ છે અત્યાર સુધી તો. તો મને અહીં બહુ સરસ લાગ્યું એટલે હું રોજ અહીંયા આવું છું પાન ખાવા.
અમદાવાદમાં ગુટખા અને તમાકુ વગરના પાન પાર્લર જોઈને કોઈ પણ વ્યક્તિને આશ્ચર્ય થાય છે, પરંતુ જેલના કેદીના કપડાં પહેરીને પાનનું વેચાણ કરનાર યુવકના અનોખા અભિયાનમાં યુવા પેઢી પણ જોડાય છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે Anita Patani, V T V, Ahmedabad.